શાસ્ત્ર કહે કે હોળીના દિવસે જે પણ વ્યક્તિ હાથમાં કાષ્ઠના ટુકડા લઈ, એટલે લાકડું લઈને ઉત્સાહથી અને ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય મંત્ર ભણી અગ્નિમાં નાખે, જ્યાં હોળી પ્રગટાવી હોય ત્યાં. હર હર મહાદેવ, જય કાશી વિશ્વનાથ. શું છે હોળીનું મહત્વ? હોલિકા વ્રત કેવી રીતે થાય? શાસ્ત્રમાં વર્ણન છે, સર્વ દુષ્ટાપહો હોમઃ સર્વ રોગોપશાંતયે ક્રિયસ્તે સ્યાદ વિજય પાર્થમ તેન સા હોલિકા સ્મૃતા. ફાગણ પૂર્ણિમાના દિને હોલિકોત્સવ મનાવવામાં આવે છે. આ વિશ્વ આ ભવિષ્ય પુરાણની અંદર યુધિષ્ઠિરે ભગવાન કૃષ્ણના સંવાદના રૂપે રઘુ રાજાને વશિષ્ઠે કહેલી કથા રૂપે અદ્ભુત વર્ણન છે. આ રઘુ રાજાને વશિષ્ઠ ઋષિએ કહ્યું કે હે રાજન, આ ફાલ્ગુની પૂર્ણિમા છે, સર્વ લોકોને સ્વૈર વિહારનો અભય આપો. એટલે કે તે નિર્ભય અને નિઃશંક થઈને નાના પ્રકારની ક્રીડા કરે, નિર્ભય થઈને હસે, રમે. શાસ્ત્ર કહે કે હોળીના દિવસે જે પણ વ્યક્તિ હાથમાં કાષ્ઠના ટુકડા લઈ, એટલે લાકડું લઈને ઉત્સાહથી હર્ષ ભરા લડવૈયાની જેમ ઘરેથી નીકળી સાથે થોડા સૂકા છાણા રાખે અને ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય મંત્ર ભણી અગ્નિમાં નાખે, જ્યાં હોળી પ્રગટાવી હોય ત્યાં, અને કોલાહલ કરે, કિલકિલાટ કરે અને તાલી વગાડે અને હસે, મનમાં જે ફાવે તે બોલે. ઊંચેથી એ દિવસે બોલવાથી તેમજ અગ્નિની ત્રણ પ્રદક્ષિણા કરવી. તમને જે મનમાં આવે તમે હસો, ખડખડાટ હસો, ગીત ગાઓ, મોજ કરો હોળીના દિવસે. જે વ્યક્તિ મનમાં જે આવે એને બે ધડક હોળીના દિવસે બોલે ને, તો વશિષ્ઠે કહેલું છે કે હે રાજન, હું ધારું છું એના હાસ્ય અને હોમ કરવાથી તિરસ્કાર પામેલી પાપીણી આ રાક્ષસી નાશ પામશે, ઠૂંઠા રાક્ષસી નાશ પામશે. ભવિષ્ય પુરાણમાં ભગવાન કૃષ્ણએ યુધિષ્ઠિરને કહેલું છે કે હે યુધિષ્ઠિર, સર્વ દુષ્ટોના નાશ માટે, સર્વ રોગોના શમન માટે જે વ્યક્તિ આ છાણું લાકડું તમે થોડું હોમો ને હોળી જ્યાં થાય ત્યાં, તો તમને તમારા રોગમાંથી મુક્તિ મળે. ઘરમાં જો અતિશય કોઈને રોગ રહેતા હોય તો એ વ્યક્તિ હોળીના દિવસે થોડું લાકડું હોળીમાં હોમવું, છાણું બી નાખવું ને ત્રણ પરિક્રમા કરવી, હસવું, જે મનમાં ફાવે આવે એ બોલવું. હોલિકાનું પૂજન કેવી રીતે કરવું? અદ્ભુત મંત્ર છે, ઓમ હોલિકાયૈ નમઃ, ઓમ હોલિકાયૈ નમઃ. આ મંત્ર ભણીને ચંદન, પુષ્પ, ધૂપ, નિવેદ, દક્ષિણા, ફ્રૂટ, ફલ, તમે એનાથી હોલિકાનું પૂજન કરો. અન્ય શબ્દોના તમે મહાઘોષ કરો. પરસ્પર તમે હસો, મનમાં ફાવે એ તમે બોલો, જે શબ્દ મનમાં આવે એનું ઉચ્ચારણ ઊંચેથી કરો. આ કરવાથી જે પણ ઘરના પુરુષ સ્ત્રી આ હોળિકાનું આ પ્રમાણે પૂજન કરે, એના દર્શન કરે, ત્રણ પરિક્રમા કરે, એના ઘરે આવનારું વર્ષ, એ વર્ષ દરમિયાન કોઈ પણ જાતની પીડા થતી નથી. સમસ્ત વર્ષ સુખમય પસાર થાય છે. પછી પ્રાર્થના કરે કે હે હોલિકા, તું મને ભયથી મુક્ત કર, આ ત્રાસથી તું મને મુક્ત કર. અને આ કરવાથી વ્યક્તિ જે ધારે ને એને સમૃદ્ધિ, એનું શાસ્ત્રમાં આ શ્લોક છે, અશ્રુક્યા ભય તંત્ર સંત્રસૈઃ કૃત્વા તમ હોલી બાલિશૈઃ અતસ્ત્વામ પૂજયિષ્યામિ ભૂતે ભૂતિ પ્રદા ભવ. આ પ્રાર્થના કરવાથી કે હોલિકા તમે મને દુઃખોમાંથી દૂર કરો, સુખ શાંતિ સમૃદ્ધિની પ્રાર્થના કરાવો, પૂજા કરાવો. આ ભાવથી જે માણસ જે વિચારે ને એ આ હોળીના દિવસે સંપૂર્ણ વર્ષમાં આખું વર્ષ ક્લેશ, કંકાસ, દુઃખ એ દૂર થાય, ઘરની અંદર સુખ શાંતિ સમૃદ્ધિ આવે. ઓમ હોલિકાયૈ નમઃ, ઓમ હોલિકાયૈ નમઃ. આપ સર્વને હોલીની શુભકામનાઓ. Life is about using the whole box of crayons. દરેક રંગોથી ભગવાન મારો મહાદેવ તમને દરેક રંગ ભરે અને તમારું જીવન સુખમય રહે એવી ભાવનાથી હૃદયથી મહાદેવના ચરણોમાં તમને મહાદેવને હું પ્રાર્થના કરું કે આપ જે વિચારો એ સુખ અને દરેક રંગ મારો શિવ તમને આપે. હર હર મહાદેવ, જય કાશી વિશ્વનાથ.